બિહારના કેન્દ્રીય મંત્રી જીતન રામ માંઝીના નિવાસસ્થાને ઇફતાર પાર્ટીનું આયોજન. હિન્દુસ્તાની આવામ મોરચા દ્વારા બિહારના કેન્દ્રીય મંત્રી જીતન રામ માંઝીના નિવાસસ્થાને ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ઉપમુખ્યમંત્રી સમ્રાટ ચૌધરી, મુખ્યમંત્રી નીતિશ કુમાર અને રાજ્યપાલ આરિફ મોહમ્મદ ખાન સહિતના પ્રખ્યાત નેતાઓ હાજર રહ્યા હતા. રમઝાનના પવિત્ર મહિનામાં સામૂહિક એકતા અને શાંતિને પ્રોત્સાહિત કરવા માટે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મુસ્લિમ સમાજના સેંકડો ઉપવાસ કરનાર લોકો આ કાર્યક્રમમાં સામૂહિક રીતે ઉપવાસ તોડવા માટે જોડાયા હતા. આ ઇફતાર પાર્ટી રાજકીય નેતાઓ માટે મુસ્લિમ સમાજ સાથે તેમના સંબંધોને મજબૂત બનાવવા માટે એક મંચ તરીકે પણ કામ કરી રહી હતી, જે બિહારના ચૂંટણી દ્રશ્યમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. વિવિધ રાજકીય પક્ષોના નેતાઓ, જેમાં એનડીએ પણ સામેલ છે, હાજર રહ્યા હતા, જે તેમની સામૂહિક એકતા અને સામાજિક શાંતિ માટેની પ્રતિબદ્ધતાને દર્શાવે છે. આ કાર્યક્રમ વિવિધ સમુદાયોમાં સમાવેશ અને પરસ્પર સન્માનના મહત્વને ઉજાગર કરે છે. કેન્દ્રીય મંત્રી જીતન રામ માંઝીએ સમાજમાં એકતા અને ભાઈચારા માટેની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. તેમણે રાજ્યમાં શાંતિ અને સમૃદ્ધિ માટે આશા વ્યક્ત કરી હતી અને હાજર રહેલા લોકોનો આભાર માન્યો હતો. આ કાર્યક્રમમાં પ્રાર્થનાઓ અને રમજાનના આધ્યાત્મિક વિકાસ અને સામાજિક સંકલનને પ્રોત્સાહિત કરવા માટે ચર્ચાઓ કરવામાં આવી હતી. આ ઇફતાર પાર્ટી આગામી ચૂંટણી પહેલા મુસ્લિમ સમાજ સાથે જોડાવા માટે રાજકીય નેતાઓ દ્વારા એક વ્યૂહાત્મક પગલું તરીકે જોવામાં આવે છે. તે ધાર્મિક કાર્યક્રમોને રાજકીય ગઠબંધન બનાવવા અને મતદારોના આધારને મજબૂત કરવા માટેના અવસરો તરીકે ઉપયોગ કરવાની વધતી પ્રવૃત્તિને દર્શાવે છે.